નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ગેનીબેન ઠાકોર આજે વાવના ધારાસભ્યના પદ પરથી પોતાનું રાજીનામું આપશે. બનાસકાંઠાના સાંસદ બનતા ધારાસભ્ય પદેથી પોતાનું રાજીનામું વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને સોંપશે. વાવની બેઠક કોંગ્રેસનો ગઢ ગણાય છે. આ બેઠક પર કોંગ્રેસનો દબદબો રહ્યો છે. વાવ બેઠક પર ગેનીબેન સતત જીત મેળવતા રહ્યા છે. આવામાં ગેનીબેન હવે સાંસદ બની જતા બેઠક ખાલી પડી છે. આવામાં હવે પેટા ચૂંટણી યોજીને વાવ પર નવા ધારાસભ્યની પસંદગી કરાશે. ત્યારે આજે ગેનીબેન ઠાકોરના રાજીનામા બાદ વાવ પર કોંગ્રેસ કોને ટિકિટ આપે છે તે ચર્ચા તેજ બની છે. હાલ અનેક નામોની અટકળો ચાલી રહી છે, જેમાં ગુલાબસિંહ રાજપૂત અને ઠાકરસિંહ રબારીના નામોની ચર્ચા તેજ બની છે. વાવ બેઠક માટે હાલ સૌથી વધુ ચર્ચા ગુલાબસિંહ રાજપૂતની થઈ રહી છે. ગુલાબસિંહ રાજપૂત થરાદના પૂર્વ ધારાસભ્ય છે. તેમણે ગેનીબેનને લોકસભાની ચૂંટણીમાં જીતાડવા માટે તનતોડ મહેનત કરી હતી, તેથી તેમને આ કામનું વળતર મળવું જોઈએ તેવી લાગણી વ્યક્ત કરાઈ છે. અન્ય ઉમેદવારની વાત કરીએ તો ઠાકરસિંહ રબારીને પણ ટિકિટ મળે તેવી ચર્ચા ઉઠી છે. રબારી સમાજે ગેનીબેનને જીતાડવા માટે મત આપ્યા હોવાથી અહીં જ્ઞાતિગત સમીકરણો જોવા મળી રહ્યા છે.